નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં મગર અને શિયાળ બાદ હવે શાવડી જોવા મળ્યાના સમાચાર સામે આવ્યા છે. મુજમહુડા વિસ્તારમાં શાવડી જોવા મળતા સ્થાનિકોમાં ફફડાટ વ્યાપ્યો હતો. તો મુજમહુડા વિસ્તારમાં આવેલી વ્રજ વિહાર સોસાયટીમાં આજે સવારે એક શાવડી ઘૂસી આવી હોવાની ઘટના સામે આવી છે. પસાભાઈ ટ્રેક્ટરની સામે આવેલી આ સોસાયટીના કમ્પાઉન્ડમાં ખૂણામાં શાવડીને બેઠેલી જોઈ લોકો ગભરાઈ ગયા હતા. સોસાયટીના લોકોમાં સાવડીને કારણે કોઈને ઈજા પહોંચવાનો ડર હતો, જેથી સોસાયટીના જાગૃત નાગરિકે ગુજરાત પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના રાજ ભાવસારને સાવડીના રેસ્ક્યુ માટે જાણ કરી હતી. માહિતી મળતા જ રાજ ભાવસાર, સ્વયંસેવક સંજય તેલંગ અને પ્રિગ્નેશ સોલંકી તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા.
આજે સવારે લગભગ 10એક વાગે અમને એક ફોન આવેલો હતો, જે અમારો મોબાઈલ નંબર 9825011117, કે વ્રજ વિહાર સોસાયટી ડુપ્લેક્સ, જે પસાભાઈ ટ્રેક્ટરની સામે મુજમહુડા, એમના એક કમ્પાઉન્ડમાં સાહુડી આવી ગયેલ છે. તેથી અમે તુરંત, હું પોતે રાજ ભાવસાર, અમારા સ્વયંસેવક સંજય તેલંગ અને પ્રિગ્નેશ સોલંકી તુરંત સ્થળ પર પહોંચ્યા હતા અને લોકેશન કરી જોયું કે એક સાવડી છે કમ્પાઉન્ડમાં. તુરંત અમે એને સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યું. ત્યાં સુધી સોસાયટીવાળા થોડા પેનિક થઈ ગયા હતા, ગભરાઈ ગયા હતા. એમને એમ કે આ ઝેરી પ્રાણી છે. પકડ્યા બાદ એમને થોડું સમજાયા બાદ તેઓ ખુશ થયા હતા કે ના, વાંધો નહીં, સરસ રીતે તમે રેસ્ક્યુ કર્યું. આ રેસ્ક્યુ કર્યા બાદ અમે તુરંત જ જે ફોરેસ્ટની રેસ્ક્યુ સેન્ટર છે કારેલીબાગની પાછળ, ત્યાં અમે જમા કરાવેલ છે સહી સલામત અને એને કોઈ નુકસાન પહોંચેલ નથી. રાજેશ ભાવસાર, ગુજરાત પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા, વડોદરા.
હમણાં ઘણા વખતથી અમારી સોસાયટીમાં સાહુડી નો અવર જવર ઘણી ચાલતી હતી. તેથી અમે આજે પ્રાણી એનિમલવાળાને, ક્રૂરતાવાળાને એમને આજે ફોન કરેલ અને એમણે આજે અહીં આવીને એમને સહી સલામત રીતે પકડીને અને અત્યારે લઈ રહી ગયા છે અને એમની આગળની ફર્ધર ટ્રીટમેન્ટ એ લોકો કરશે અને
એમને બહુ સારી રીતે સપોર્ટ કરીને તરત જ આવી ગયા હતા. એટલે અમારા સોસાયટી વતી અમે ખૂબ ખૂબ એમનો આભાર છે અને એવી રીતે એ બી અમને સપોર્ટ કરતા રહેશે. ધન્યવાદ.
અત્રે નોંધનીય છે કે રાજ ભાવસારની ટીમે ખૂબ જ સાવધાનીપૂર્વક સાવડીને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી હતી. રેસ્ક્યુ કર્યા બાદ આ સાવડીને કારેલીબાગ પાછળ આવેલા ફોરેસ્ટના રેસ્ક્યુ સેન્ટરમાં જમા કરાવવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.